હવામાન નિષ્ણાતોએ કરી છે મહત્વની જાહેરાત. ગુજરાત તથા દેશમાં ચાલુ વર્ષે ચોમાસું સારું રહેવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાતોના મતે 11 જૂનથી વરસાદ શરૂ થવાની આગાહી કરવામાં આવી. ચાલુ વર્ષે આસો માસ સુધી વરસાદ પડવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. 3 તબક્કામાં વાવણી થશે તેવો દાવો કર્યો. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી અને વર્ષા વિજ્ઞાન મંડળ તરફથી પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 60 હવામાન નિષ્ણાતોએ હાજર રહી ખગોળીય વિજ્ઞાન, પશુ પંખીના અવાજ, આકાશી કસ અને જ્યોતિષ શાસ્ત્રની માધ્યમથી આગાહીઓ કરી.
પળઝાડ ઉપર પ્રાકૃતિક અસરો અને પશુ પક્ષી ઉપર એને બોલી અને શ્રેષ્ઠ ઉપરથી અનુમાન કરીએ છીએ તો અવાર 2024ની વર્ષા ઋતુ ખૂબ ખૂબ સારી રહેશે, લાંબુ ચોમાસું રહેશે અને જૂન મહિનાની 11થી 23 તારીખ સુધી વાવણી થશે. તે પછી જુલાઈ બેસતા ખૂબ ખૂબ વરસાદ વરસશે.
હાથિયા નક્ષત્ર છે, જે આપણે નોરતાની અંદર જે ગાજવીજ સાથે વરસાદ સાથે, એટલે ખેડૂત માટે ખાસ સાચવવાનું, પોતાનો ઘાસ ચારો સાચવવો, કારણ કે પાછળ વરસાદથી ઘણા પાકમાં આ વર્ષે ખેડૂત માટે ઉત્પાદન સારું જાય તેવું માટે આ વર્ષે લાલ વસ્તુ વાવજો એટલે વરસ સારું, મગફળીનું વરસ સારું જશે એવું મારું પૂરું અનુમાન છે.
આદ્રા નક્ષત્રથી હાથિયા નક્ષત્ર સુધી ખેડૂતો ચોમાસાના નક્ષત્રો કે છે. આ બધા નક્ષત્રોની અંદર એક બે નક્ષત્રમાં થોડુંક બ્રેક થોડીક આવે, બાકી બધા નક્ષત્રોમાં બહુ સારો વરસાદ થશે. આદ્રામાં પણ ઘણો સારો થશે અને ઓગસ્ટ અને સપ્ટેમ્બર સુધી, 15 સપ્ટેમ્બર સુધી તો બહુ સારામાં સારો વરસાદ, જમીનમાં પાણી પણ ઘણું બધું જમા થઈ જશે અને સારું ચોમાસું થશે એવું મારું અનુમાન છે.